NSA અજીત ડોવાલ, આ એક એવું નામ છે જે છે ટોટલ ફેલ રહ્યું છે, તો એ હજી છે ને સત્તા ભોગવે છે. ઉદાહરણ તરીકે તમને સમજાવું, જનરલ બિપિન રાવતનું છે હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું. વિચાર કરો, દુનિયાનું સારામાં સારું સૌથી સુરત સુરક્ષિત હેલિકોપ્ટર છે એ ક્રેશ થયું. હજી સુધીમાં છે બ્લેક બોક્સથી કે ક્યાંયથી છે કોઈ માહિતી નથી મળી એની પાછળનું કારણ શું હતું. આટલાથી સમજી જાજો. અને એ તે પછીના જે આતંકવાદી હુમલાઓ, ઉરીનો આતંકવાદી હુમલો, ત્યારે જે NSA અજીત ડોવાલ હતા. પુલવામાનો આતંકવાદી હુમલો, તો કે NSA અજીત ડોવાલ હતા. પહલગામનો આતંકવાદી હુમલો, તો કે ત્યારે જે NSA અજીત ડોવાલ હતા. હવે પુલવામા જે ત્રણસો કિલો આરડીએક્સ આવ્યું, હજી સુધી ખબર નથી પડી કે કેવી રીતે આવ્યું હતું, તો ત્યારે NSA જે અજીત ડોવાલની જવાબદારી બનતી હતી. પછી જે વચમાં એક પઠાનકોટ ઉપર હુમલો થઈ ગયો, ત્યારે જે NSA અજીત ડોવાલ હતા. એટલે આ બધી ઘટનાઓમાં છે NSA અજીત ડોવાલને રક્ષામંત્રી રાજનાથ સિંહ અત્યારના ટોટલ વિફળ રહ્યા છે, તોય છે આ લોકોના રાજીનામા નથી લેવાતા. શું કામ નથી લેવાતા અને કોના કહેવાથી આ બધી ઘટનાઓ થઈ છે, એ એક તપાસનો વિષય છે. સમજાય એટલા લોકો સમજી જાજો. ધન્યવાદ.